બાબા, હાય કરતો. બાબા, બાય બાય કરતો. Hello guys, good evening, Har Har Mahadev, જય સિયારામ. તો ગાઈસ, આપણું મસ્ત મજાનું ઇવનિંગ થઈ ગયું છે. મસ્ત મજાના આપણે કપડાં લઈ લીધા છે. કપડામાં ગાઈસ એવું થયું કે આજ 12 વાગે ધોવે ને તો હજી ઉકાળા નથી આપણા કપડાં, તો હજી સાહેબે નથી આવ્યા, તો આપણે એને હંકેલવા હું વિચાર કરું છું. અને મસ્ત મજાનું બેઠું છે. આ તો નીંદર કરી છે કોઈ 2 વાગ્યાથી લઈને 5:30 સુધી નીંદર કરી, બાકી રાતે નીંદર આવવાની નથી. તો કાંઈ વાંધો નહીં ગાઈસ, આપણે મસ્ત મજાના તૈયાર થઈને ફર્સ્ટ ક્લાસ બેઠા છીએ. એટલે હવે થોડીક વાર બેસીએ, પછી જોઈએ રસોઈ શું બનાવીએ, પપ્પાને ઘરે જવું, જીત આવે કઈ એ કંઈ ખબર નથી. આપણે જે આગળ આગળ થાય એ તમને હું કહીશ. આજનો છે ને પ્લાનિંગ આખો હતો ને બેચરાઈ ગયો. હવે અમારા બોસ જો 8 વાગે મને કહે છે કે હવે હું ઘરે આવું છું, ખબર નહીં હવે શું થાય. કાંઈ રસોઈ નથી, પણ આજે આપણે અમે નક્કી જ કર્યું હતું આજે એને ખવડાવવું નથી. આપણે ભૂખ, આપણે તો ખાઈ લીધું છે મસ્ત મજાના પડીકા, કાંઈ વાંધો નહીં. આજે એવો ખારે એના પર ચડી ગયો છે, હમણાં એ આવશે, કાંઈ એના પર કરવું નથી. એના પર ફેંક બેક, કેમ કે એ થાયકા હોય, કેમ કે આપણે તો અઠવાડિયામાં એક દી રજા કે થોડો ઘણો પોરો મળી જાય, પણ એને તો યાર નથી મળ્યો એમ તો કાંઈ વાંધો નહીં, હમણાં આવી જાહે. અને ગાઈસ, તમે બધા મને મારી ફેમિલીમાં 151 જણા જોડાઈ ગયા છો, એના માટે તમારા બધાનો દિલથી આભાર. બધા હજી મને સપોર્ટ કરતા રહેજો. અને આપણે છે ને 151 ખાલી છે ને આપણે છે ને હજી લાખ કમ્પ્લીટ કરવાના છે, તો તમને બધા એવી આશા છે કે તમે બધા મને ઝડપથી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઝડપથી મારા 1K પૂરા કરાવશો એવી આશા છે. બધાને દિલથી આભાર, thank you, ખૂબ ખૂબ બધું ઘણું બધું thank you તમારું. તો ગાઈસ, આજે તમારા ભાઈનો બર્થડે એ પણ ખબર નહીં બધા એને એ લોકોએ મેરેજમાં હે ને કાલે આપણે જૈનિતની માનતા ઉતારવા જવાનું છે. એક તો દુઃખ એ વાતનું અને આજ બોસને એ રજા નહોતી, કેમ કે જૈનિતની માનતા ઉતારવાનો હરખ હતો ને આપણને કે જૈનિતની માનતા ઉતારવા જવાનું તો મસ્ત મજાના બ્લોગ લેવું ને આ લેવું ને કરશું, બધું આખો એ પ્લાન ચોપટ થઈ ગયો. આપણે કાંઈ વાંધો નહીં ગાઈસ, આપણે ફરી જવું. જૈનિતને ક્યાંક ચોખવાનો કે હશે તો જૈનિતની તો માનતા નથી, પણ આપણે બીજી વખત ક્યાંક જવું ને ત્યારે આપણે એ પૂરું કરી દેવું, પણ કાંઈ વાંધો નહીં, બધાય જાશે. આજે રાત્રે 3 વાગે નીકળશે બધાય, તો કાલ સવારે વહેલા આરતી ટાણે અહીં પહોંચી જશે. તો આપણે એનો કંઈક થોડું ઘણું તો કોઈક શૂટ કરીને આપણને મોકલશે, એટલે તમે બધે તમે જોજો ને હું જોઈશ સારે હારે, કાંઈ વાંધો નહીં. હમણાં જીત આવે એટલે આપણે પ્લાન કરીએ રસોઈનો, કરવાની એ કે નથી કરવાની, નકર મારું તો મન નથી કંઈ ખાવાનું, પણ જોઈએ હવે જીત આવે એટલી વાર રાહ જોવાની છે આપણે. તો ગાઈસ, આપના બોસ હવે ઓફિસેથી આવી ગયા અને આવીને તરત શું ઉપા લીધું નાસ્તો.
હમ
આમ જો બે હાથે ખાવા માંડ્યા, કેમ કાંઈ ચા પાણી તમને નહોતા ચડાયેલા?
હમ હમ.
હે તમને કહું, હે
ચા પાણી કાંઈ ન હોય.
ચા પાણી કાંઈ ન હોય, બસ આવીને સીધા નાસ્તો ઉપા લીધું. શું લીધું નાસ્તામાં?
હમ. ચેવડો ને ખારી.
ખારીને ચેવડો દાબે હે ઈ ભરપેટ હવે ખાઈ લે કા, અને ખાવાની જરૂર નહીં પડે ને, રસોઈ તો ન બનાવું ને.
હમ હમ
તો હાલો ગાઈજી તો કાંઈ નહીં બોલે.
હમ. કેમ છો બધા? મજામાં જશો? હર હર મહાદેવ, જય સિયા રામ.
ખારી અને
તો ખારીને ચેવડો, આવો બધે નાસ્તો કરવા.
ક્યાં ગયા હતા તમે? મહેનત કરવા ગયા હતા ને?
હમ. આ ઓફિસે જવાનું હતું, તાત્કાલિક કામ આવી ગયું હતું એટલે.
તો પાછ Emergency office.
હમ
પાછળ મારે કપડાનો ઢગલો પડ્યો, એ કાંઈ વાંધો નહીં, ગયા હો ને તો તમે હકેલી દેજો.
હમ હમ
તને કેવી ભૂખ લાગી?
હમ
કેવી ભૂખ લાગી તને?
હમ. લાગી તો છે.
તો આવું એક નથી જાવ,
હાલો જાય તો હવે.
હા કંઈક નાસ્તો કરતા આવી.
હાલો હાલો કરીએ હવે, હાલો.
હાલો, હું મસ્ત મજાની તૈયાર તો નહીં પણ મસ્ત મજાના કંઈ ખારા કપડાં પહેર લઉં.
હમ
બરોબર. તમે શું જોવો હો?
હમ. બસ આમાં જોતો હતો ન્યૂઝ.
એટલે
થાકી ગયા હો તો હુઈ જાઓ, નાસ્તો હું તમારા હાટું લેતી આવીશ.
ના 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 ના, હવે કંઈક નાસ્તો કરી આવી. હાલો, ચાય તૈયાર બે થઈ ગયા તો.
તમે થાકી થાકી ગયા હોય તો અહીંયા હુઈ જાવ એમ, હું તમારા હાટું નાસ્તો લેતી આવીશ.
ના ના, ચાય બે જણા હાલો જતા આવી.
હાલો, જો મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ આપને, તો આપણે જશું હવે બારે કંઈક નાસ્તો કરવા. જો મસ્ત મજાની હું રેડી થઈ ગઈ, જીત રેડી થાય છે, કેમ કે એને અમારે હવે વાર લાગે રેડી થાય, એને બધું વીઆઈપી હોય ને મારું બધું વીઆઈપી ના હોય. એને કપડાં એ બે તો અત્યારે ક્યાંક જવું હોય ને તો એને બે જોડી તો ચેન્જ કરવા પડે, જવું પડે. અને જો આ કંઈક લેપની સ્વિચ ખરાબ થઈ ગઈ છે, તો લેપ ગયો હશે, બેમાંથી એક હશે, એ આપણે જીત આવશે તેમના ચેક કરાવી લે. તો સારું ગાઈસ, મળીએ પછી નાસ્તો કરી અને આવીને. ફાઇનલી ગાઈસ, હું અને જીત બે ઢોસા હાઉસ પહોંચી ગયા.
હા, અને ઓર્ડર કરી દીધો છે.
અહીંયા મસ્ત મજાનો ઢોસો. હાલો, ખાવું છે ને ઢોસો?
હા, તો હવે હમણાં થોડી વારમાં જ આવી જશે ગરમા ગરમ ઢોસો.
હા, ઢોસો ખાઈને ઘર ભેગા, કેમ કે અમારા પેટમાં એટલી જ જગ્યા હોય, એક જ ઢોસો ખવાય. તો અમે ઢોસો ખાઈ લઈ પછી તમને મળીએ.
હા ગાઈસ, જો ફાઇનલી પલ્લુએ કોક મગાવી લીધી છે, કારણ કે એને ઢોસા ભેગી એને છાશ નથી ભાવતી, એને ઢોસા ભેગી કોક જ ભાવે છે, બરાબર ને?
હા, ઢોસા હાઉસનું આખું મેનુ લઈ લીધું મેં. તો એવું નથી, પણ છાશ તો આપણે ઘરે પીતા હોય.
હા
લે,
હા, ના ના, તો બરાબર છે. હાલો ભાઈ, ઢોસો ખાઈ લઈ.
મજાનો ઢોસો આવી ગયો મસ્ત.
ચમચી
અહીં મારી ચમચી ભૂલાઈ ગઈ હતી, તો મારી ચમચી
ઢોસામાં રેડ અને ગ્રીન ચટણી ભાવે, એટલે એ હવે અત્યારે લાગી છે ખાવાનું. ભાઈ,
ખાવાનું છે
શરૂ થઈ ગયું છે ખાવાનું. પલ્લું જોઈ લ્યો છે ને, ગ્રીન રેડ ચટણી કેટલી બધી નાખી.
મારે.
તો ચાલો બધા જમવા.
ફાઇનલી ગાઈસ, મેં અને જીતે જમી લીધું. જીતે ફાંકી લેવા ગયા, મસ્ત મજાની મજા આવી
બાળકો બધા અહીંયા ગેમ રમે છે અને હું ચોરું છું ફાકી બપોરે, એટલે જમીને ફાકી ખાવા તો જોઈએ છે.
એમ.
હા.
તો મસ્ત મજાનું આપણે ઢોસો એક ખાઈ અને મસ્ત મજાનું થોડું ઘણું બેસીને આપણે ટાઢો ટાઢો પવન આવતો તો ઢોસા હાઉસની ઉપર બહુ મજા આવી ગઈ. અને મસ્ત મજાના આપણે ઘરે પહોંચી ગયા જ જમીને, કારણ કે ભૂખ નહોતી એટલા માટે મસ્ત મજાનો આપણે એક નાનો એવો ઢોસો ખાઈ લીધો અને મસ્ત મજાની મજા કરી કાજી જ.
હા, બહુ મજા કરી ભાઈ આજ તો.
અને હવે આપણે છે ને આજ તો મને નીંદર તો થોડી ઘણી રેડી છે, એટલે આપણે થોડા ઘણા મોડા ખુશ તો હાલશે આપને.
હા.
તો તમારે કેવું કરે છે ભાઈ?
ના, મને તો આવી જશે, કારણ કે ઓફિસે તો આખો દી મોડે સુધી રહ્યો એટલે પછી થાકી ગયો, એટલે હવે.
એ તમને તો હોય જ એમ, પણ એમ કહીને ગઈ છે ને એક વગાડશે અને સવારે 9 વાગે ઉઠશે.
હા. હજી બધા ન્યૂઝ જોઈશ, આ તે બધું, એટલે ત્યાં સુધી મને શાંતિ ન થાય.
તમે એ તો બધાને કીધું તું તો ખરા કે હું ન્યૂઝ જોઉં, એક તમને ન્યૂઝ ગઈ હશે એ હાઈલાઇટમાં, પણ તમે કોઈ દી કહેતા જ નથી.
હા, હાઈલાઇટમાં તો અત્યારે કાંઈ નથી હાલતું. કેજરીવાલને જામીન નથી મળતા, અને પરસોત્તમ રૂપાલાને માફી નથી મળતી એકચ્યુઅલી.
હા, આવું ન્યૂઝ હોય. જીતે તમને ન્યૂઝ મસ્ત મજાના કહી દીધા છે, હાઈલાઇટ હતા એ જ જોયા રાખે. જીતને એમ થાય કે જીત, તમને એવું નથી થતું ને કે હું ચૂંટણી લડવા ગયો જાઉં એમ?
ના ના, એવું કાંઈ ન કરાય.
ના, એમ તો ભલે ના તમે એવું કહો છો. જીતે તો મસ્ત મજાનું કપડાં પણ ચેન્જ અને હું તો આમ આગુ પાછું કરી લઉં ને ત્યાં તો મારે તો એ તે ફટાફટ થઈ જાય.
ચેન્જ કરી લીધા, નાઇટ ડ્રેસ.
અને આપણે તો આ મૂકવાનું, ચુંદડા મૂકવાનું, ઓલા મૂકવામાં છે ને
ન થાય, ઊંચા આવી.
ઊંચી ન આવું. બાકી તો જીતનો દિવસ તો કામવાળો રહ્યો, આપનો દિવસ મસ્ત મજાનો રહ્યો. બપોર પહેલાં થોડું ઘણું આપણા કપડાં, સ્વેટર ધોયા ને આ ને તે ને હજી ઉકાળા નથી તો બહાર જ રાખી દીધા. આપણે એવી કઈ ચિંતા નહીં, આપણે કંઈ ટેન્શન એ ન રહે, જે થાવું એ થાય. આપણે મસ્ત મજાનું જો કપડાનો ઢગલો પડ્યો એ નિરાતે આપણે હંકેલશું, એમાં શું હતું હવે, આજે નહીં તો કાલે કંઈ થોડા રોજ આવું દોડવાનું રહેવાનું. બપોર પછી તો પછી સૂઈ જ ગઈ હતી. તો આજનો વ્લોગ અહીંયા સુધી. ફરી મળીએ ફરી મળીએ એક નવા વ્લોગ સાથે.
રહેજો અને ખુશ નવા બ્લોગ સાથે.
ત્યાં સુધી ખુશ રોજ. ઓમજીત ન બોલે. અને પછી એને આમ પછી વચ્ચેથી આમ બોલે ને, અને એ વચ્ચેથી આમ ટમુસી એવું મૂકે ને તો આપણી લિંક તૂટી જાય.
લિંક ભાંગી જાય.
તો ગાઈસ, આજનો વ્લોગ ત્યાં સુધી. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો ને ખુશ રહેવા દેજો. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય.